હવામાન વિભાગ દ્વારા સવારે 8 વાગ્યાથી 11 વાગ્યા સુધીનું વેધર બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે રાજ્યભરમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ પડી શકે છે તે પ્રકારની સંભાવનાઓ અને આગાહી વ્યક્ત કરાઈ છે. બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અરવલ્લી, મહિસાગર અને પંચમહાલમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. ભરૂચ, નર્મદા, સુરત અને તાપીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે નવસારી, વલસાડ અને દમણમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ દ્વારકા, ભાવનગરમાં પણ વરસાદની આગાહી, અમરેલી અને છોટાઉદેપુરમાં પણ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અરવલ્લી, મહિસાગર અને પંચમહાલમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. ભરૂચ, નર્મદા, સુરત અને તાપીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે નવસારી, વલસાડ અને દમણમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ દ્વારકા, ભાવનગરમાં પણ વરસાદની આગાહી, અમરેલી અને છોટાઉદેપુરમાં પણ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.